આજે આપણે રાક્ષસ કુળમાં જન્મેલ એક સ્ત્રી દેવી તરીકે કેમ પૂજાય છે અને તેનું મંદિર ક્યાં આવેલું છે તે વિશે માહિતી લઈશું. ઉત્તર ભારતમાં હિમાચલ પ્રદેશ રાજ્યના ગિરિમથક મનાલીમાં આવેલું છે આ મંદિર. આ મંદિર સ્થાનિક લોકોમાં ગુગારી મંદિર તરીકે ઓળખાય છે. આ એક પ્રાચીન ગુફા મંદિર છે જે ભીમની પત્ની હિડમ્બા દેવીને સમર્પિત છે. હિડમ્બા દેવી ભારતીય મહાકાવ્ય મહાભારતનું એક પાત્ર છે. આ મંદિર હિમાલયની તળેટીમાં ગુગીરી વન વિહાર નામના દેવદાર જંગલમાં ઘેરાયેલું છે. આ મંદિર સંકુલ જમીનમાંથી બહાર નીકળેલ એક વિશાળ ખડક પર બાંધવામાં આવ્યું છે. આ ખડકને દેવીની પ્રતિમા તરીકે પૂજવામાં આવે છે. આ મંદિરનું માળખું પંદરસો ને ત્રેપનમાં મહારાજા બહાદુરસિંહે બંધાવ્યું હતું. આ મંદિર એક ગુફાની આસપાસ બાંધવામાં આવ્યું છે જ્યાં દેવી હિડમ્બાએ ધ્યાન ધર્યું હતું. હિડમ્બા દેવીને હિડમ્બ નામનો એક ભાઈ હતો. તેમના માતા પિતા વિશે વધુ જાણકારી નથી, પણ રાક્ષસ કુળમાં જન્મેલ હિડમ્બા એક એવા વ્યક્તિ સાથે લગ્ન કરવાની પ્રતિજ્ઞા લીધી હતી કે જે તેના ભાઈ હિડમ્બને હરાવશે તેના સાથે તે લગ્ન કરશે. હિડમ્બ ખૂબ જ બહાદુર અને નિર્ભય હતો. તેને હરાવવો ખૂબ જ મુશ્કેલ હતો. એક એવો સમય આવ્યો કે પાંડવો વનવાસ દરમિયાન ફરતા ફરતા મનાલી આવી પહોંચ્યા. ત્યારે પાંડવ ભાઈઓમાં એક ભીમ, જે ખૂબ જ શક્તિશાળી હતા, તેમને હિડમ્બ સાથે યુદ્ધ કર્યું અને હિડમ્બને હરાવ્યો. અને હિડમ્બને હરાવ્યા બાદ હિડમ્બા દેવીએ ભીમ સાથે લગ્ન કર્યા અને પુત્ર ઘટોત્કચને જન્મ આપ્યો. આ મંદિર લાકડામાંથી બનાવેલ છે. ત્યાં આજુબાજુ ખૂબ જ સુંદર વૃક્ષો આવેલા છે અને તે વૃક્ષોની ઊંચાઈ ખૂબ જ વિશાળ છે. તેના નીચે ઊભા રહેતા જ આપણને લાગશે કે આ હા હા, કેટલું મહાકાય વૃક્ષ છે. હિડમ્બા દેવીએ આ સ્થળ ઉપર ધ્યાન ધર્યું હતું, પોતે તપસ્યા કરી હતી અને તે તે મંદિર આપણને આ નજર સમક્ષ દેખાય છે. આ મંદિર લાકડામાંથી બનાવેલ છે. મંદિરની કોતરણી પણ સરસ છે.
મંદિર પરિસરમાં ફોટો પાડવાની છૂટ છે, પણ મંદિરની અંદર આવેલા ગર્ભગૃહમાં ફોટો પાડવાની સખત મનાઈ છે. અહીંયા અસંખ્ય પર્યટકો આવે છે અને હિડમ્બા દેવીની સમક્ષ પોતાનું મસ્તક નમાવે છે. હિડમ્બા દેવીની પૂજા મનાલીમાં નોંધપાત્ર સંસ્કૃતિનું મહત્વ ધરાવે છે. અહીં તેમની દેવી તરીકે પૂજવામાં આવે છે. જ્યારે નવરાત્રિના સમય દરમિયાન જ્યારે આપણે દુર્ગા પૂજા તરીકે માને પૂજતા હોઈએ છીએ, ત્યારે મનાલીમાં દેવી તરીકે હિડમ્બા દેવીની પૂજા કરવામાં આવે છે. આ મંદિરમાં ખાસ કરીને નવરાત્રિ દરમિયાન લોકોની નોંધપાત્ર ભીડ જોવા મળે છે. સ્થાનિક લોકો ઉત્સાહપૂર્વક હિડમ્બા દેવીને વાર્ષિક મેળાનું આયોજન કરે છે, જે વસંત ઋતુના આગમન સમયે યોજવામાં આવે છે. હિડમ્બા દેવીના મંદિરની પાછળ જ ઘટોત્કચનું મંદિર આવેલું છે. અમે પરિવાર સાથે હિડમ્બા દેવીના દર્શન કર્યા. મારા બાળકને અને મારા પરિવારને હિડમ્બા દેવી વિશેની માહિતગાર કર્યા, કેમ કે આપણે કોઈ પણ સ્થળની મુલાકાત લેતા હોય તો તે સ્થળ વિશે જાણવું ખૂબ જ જરૂરી છે. કેમ કે આપણે તે સ્થળ વિશે જાણતા ન હોય અને આપણે ત્યાં જઈએ તો આપણને તેનું મહત્ત્વ ન સમજાય. તેથી મેં મારા પરિવારને હિડમ્બા દેવીના મંદિરની સંપૂર્ણ માહિતી આપી. તમે મારો આ વિડીયો સંપૂર્ણ જોજો, એમ કે હું આગળ તમને ઘટોત્કચના મંદિર વિશે માહિતગાર કરીશ અને ઘટોત્કચનું પાત્ર શું છે તેના વિશે પણ માહિતી આપીશ. તમે જ્યારે પણ મનાલી જાઓ ત્યારે તમે મારો વિડીયો અવશ્ય જોજો, જેથી તમે મંદિરમાં જાઓ ત્યારે તમને આ માહિતી મળેલી હશે તો તમને ત્યાં તેની પવિત્રતા, તેની કથા વિશે તમે જાણતા હશો તો તમને એક અલગ જ ભાવ તેની અંદર ઊભો થશે. હિડમ્બા દેવીના મંદિરના પાછળથી જ રસ્તો છે જે આપણને ઘટોત્કચના મંદિર સુધી લઈ જશે.
આ બંને મંદિર વચ્ચે દોઢસો મીટરનું જ અંતર છે. તો તમે હિડમ્બા દેવીના મંદિરના પાછળના રસ્તેથી ઘટોત્કચના મંદિર સુધી જઈ શકશો. હવે હું તમને ઘટોત્કચના પાત્ર વિશે માહિતગાર કરું છું. મહાભારતનું એક પાત્ર છે જે ભીમ અને હિડમ્બાનો પુત્ર હતો. ઘટોત્કચ એક મહાન પરાક્રમી યોદ્ધા હતો. માતા રાક્ષસી હોવાને લીધે તે એક માયાવી વિદ્યા જાણતો હતો. સંસ્કૃતમાં ઘટ એટલે ગળો અને ઉત્કચ એટલે માથું. જન્મ સાથે તેનું માથું ગળ જેવું હતું, તેથી તેનું નામ ઘટોત્કચ રાખવામાં આવ્યું હતું. ઘટોત્કચ બાળપણથી જ તેની માતા સાથે રહ્યો હતો. એક વખત બાળપણમાં તે તેના પિતરાઈ અભિમન્યુને ન ઓળખવાને લીધે તેની સાથે યુદ્ધ કરી બેઠો હતો. ઘટોત્કચની ગણના પ્રામાણિક અને નમ્ર પાત્ર તરીકે થાય છે. જ્યારે પણ પિતા ભીમને જરૂર પડતી હતી ત્યારે તે પોતાના અનુચરોને તેમની સેવામાં ઉપલબ્ધ રાખતો અને જ્યારે ભીમ તેમને બોલાવે ત્યારે ક્ષણ માત્રની અંદર તે પોતે નામ દેતા જ હાજર થઈ જતો હતો. એક જૂની કહેવત છે ને કે બાપ એવા બેટા અને વડ એવા ટેટા. આ ઉદાહરણ ઘટોત્કચ માટે જ હોય તેવું આપણને લાગી આવશે, કેમ કે ભીમ પોતે ગદાયુદ્ધમાં મહારથ હતા અને તે હંમેશા જ્યારે પણ યુદ્ધ કરતા ત્યારે તે ગદા દ્વારા યુદ્ધ કરતા હતા. તેમ તેમનો પુત્ર ઘટોત્કચ પણ ગદા દ્વારા જ યુદ્ધ કરતા હતા અને લોકોને પોતાના ગદા દ્વારા હરાવતા હતા. ઘટોત્કચની પત્નીનું નામ અહિલવતી હતું અને તેમના પુત્રનું નામ બાબરીક હતું. આજે બાબરીક એક ભગવાન તરીકે ભારત વર્ષની અંદર પૂજાય છે. મહાભારતમાં ભીમે ઘટોત્કચને કુરુક્ષેત્રના યુદ્ધમાં પાંડવ પક્ષે લડવા માટે બોલાવ્યા હતા. પોતાની માયાવી શક્તિથી ઘટોત્કચે એટલો બધો કાળો કેર વર્તાવ્યો હતો કે કૌરવો ત્રાહિમામ થઈ ગયા હતા. જયદ્રથનું મૃત્યુ થયું અને જ્યારે સૂર્યાસ્ત પછી પણ યુદ્ધ ચાલુ હતું ત્યારે રાત્રિના સમયે ઘટોત્કચે કૌરવ સેનાનો ધ્વસ્ત કરી નાખ્યો હતો અને ઘટોત્કચના આ મહાયુદ્ધથી દુર્યોધન ભયભીત થઈ ગયો હતો. તેથી તેણે પોતાના પરમ મિત્ર કર્ણને ઘટોત્કચનો વધ કરવા વિનંતી કરી હતી. ઘટોત્કચે હવાઈ આક્રમણ દ્વારા સમગ્ર કૌરવ સેનાનો વિનાશ કરી નાખ્યો હતો.
કર્ણ પાસે ઇન્દ્રદેવે આપેલું એક દિવ્ય અમોઘ અસ્ત્ર હતું. તેનો ઉપયોગ માત્ર એક જ વખત થઈ શકતો હતો અને આ અસ્ત્રને તેને અર્જુનને મારવા માટે રાખ્યું હતું. પણ પરિસ્થિતિ એવી નિર્મિત થઈ હતી કે જો ઘટોત્કચનો વધ કરવામાં ન આવે તો ઘટોત્કચ આ યુદ્ધને સમાપ્ત કરી નાખે તેવી પરિસ્થિતિ હતી. તેથી દુર્યોધને પોતાના પરમ મિત્ર અને વફાદાર કર્ણને કહ્યું અને તેને કહ્યું કે તું તારી પ્રતિજ્ઞા બાજુમાં મૂક અને ઘટોત્કચનો વધ કર. અને છેવટે અમોઘ અસ્ત્ર છોડ્યું અને ઘટોત્કચનો વધ કર્યો. આ ઘટનાને યુદ્ધની દિશામાં પરિવર્તિત ગણવામાં આવે છે, કેમ કે જો ઘટોત્કચનું મૃત્યુ ના થયું હોત અને જો તે અસ્ત્ર ન વપરાયું હોત તો અર્જુનનું મૃત્યુ નિશ્ચિત હતું અને જો અર્જુનનું મૃત્યુ થઈ જાય તો યુદ્ધ કૌરવો જીતી જતા હતા. તેથી જ્યારે ઘટોત્કચનો વધ થાય છે ત્યારે કૃષ્ણ પોતાના મુખ ઉપર થોડુંક હાસ્ય રેલાવે છે, કેમ કે તેમને જ્ઞાત થઈ ગયું હતું કે હવે પાંડવોનો વિજય નિશ્ચિત છે. મારો પ્રયત્ન તમને આ સ્થળથી માહિતગાર કરાવવાનો છે. તમે મારો આ વિડીયો સંપૂર્ણ જોજો. મેં નાનામાં નાના અંશને તમારી સમક્ષ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હા, કદાચ કહેવામાં મારી ક્ષતિ હોઈ શકે છે, પણ મારો પ્રયત્ન નિસ્વાર્થ છે. તેથી તમે મારો આ વિડીયો સંપૂર્ણ જોજો અને તમને જો મારો આ વિડીયો ગમે તો મારી આ યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.